નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટ શહેરના ગેમ ઝોનમાં લાગેલી આગના કારણે બત્રીસ લોકોના મોત થયા છે. ત્યારે આ દિવસમાં પૂજ્ય મોરારી બાપુ કથા ગોંડલમાં ચાલી રહી હતી. ગોંડલમાં ચાલતી કથા દરમિયાન રાજકોટમાં બનેલી ગોઝારી ઘટના સમાચાર મળતા કથાકાર મોરારી બાપુએ ચાલુ કથામાં જીવ ગુમાવનાર લોકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. જો કે આગની ઘટનામાં મૃત્યુ પામેલા નાગરિકોને મોરારી બાપુ સહિત કથા મંડપમાં ઉપસ્થિત સૌ કોઈએ શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે મોરારી બાપુએ રામધૂન બોલાવી હતી તેમજ રામરક્ષા સ્તોત્રો મંત્રો ઉચ્ચાર્યા હતા અને દિવંગત થયેલા લોકોને નિરાવરણ માટે પ્રાર્થના કરી હતી. કથાના મનોનીતિ પરિવાર તથા સૌ સ્ત્રોતોને સાંકળીને જીવ ગુમાવનારી તમામ વ્યક્તિઓને પરિવારજનોને પાંચ લાખ રૂપિયા તુલસીધન સંમતિ કરશે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.